સોના ચાંદીની જે શોપ હોય છે એમાં છાસવારે આવા બનાવો બનતા હોય છે. વેપારીની નજર ચૂકવી અને થોડું ઘણું સોનું પણ લઈ જાય, એકાદો ચેન લઈ જાય તો પણ એ લાખોની પેલામાં થાય. અને અમુક લોકોની એવી મેન્ટાલિટી હોય કે ચોરી અને પોતાના પૈસાથી બીજાના પૈસાથી જલસો કર જલસા કરતા હોય છે. અને ખાસ કરીને તો આવા લોકો જ્યારે આવે છે શોપની અંદર ત્યારે હેલ્મેટ પહેરેલી હોય છે, બુરખા પહેરેલા હોય છે, બુકાની બાંધેલી હોય છે. અને કારણ કે rajkot સોની બજારની અંદર લગભગ જગ્યાએ આવા સીસી કેમી સીસીટીવી કેમેરા લાગે છે, એટલે હવે એ લોકો એ વસ્તુથી વાકેફ છે કે અમારો ચહેરો, અમારી હાલચાલ, અમારા વર્તુળ એ બધું એક કેમેરાની અંદર કેદ થઈ જશે અને કાલે અમને પકડાઈ જશું. એટલે એ લોકો એક કિમિયો ગોઈતો છે. જેમ કે હેલ્મેટનો કાયદો કાઢ્યો ત્યારે ચેન લૂંટવાના વધારેમાં વધારે પ્રશ્ન ઊભા થયા હતા, કારણ કે હેલ્મેટ પહેરી અને ગલી ગૂંચીની અંદર આટા મારી સ્કૂટર ઉપર અને લઈને વયા જતા. હવે જ્યારે આ બનાવો કોઈ પણ દિશામાં પકડાય નહીં, જ્યારે આવા બનતા હોય હેલ્મેટ, બુકાની અને બુરખા પહેરીને દુકાનમાં આવે ત્યારે પોલીસને પકડવામાં ભયંકર તકલીફ પડે, કારણ કે એનો ચહેરો જ ન દેખાતો હોય. નજર ચૂકવીને લઈ જાય, લૂંટ કરીને લઈ જાય, લોકોને મારીને લઈ જાય. હમણાં જ એક સુરતની અંદર વરાછાની અંદર એક બનાવ ચાર છ મહિના પહેલાં એવો બન્યો હતો કે સાંજના સમયે એક જ્વેલર્સની અંદર બિહારી ગેંગ ગઈ અને એ બિહારી ગેંગને અહીંનો જે બિહારનો લોક જે લોકલ હતો, અહીં કામ કરતો હતો સુરતમાં, એને જ એને ગાઈડલાઈન આપી હતી કે ભાઈ અહીં તમે આવો, રેકી મેં કરેલી છે અને અહીંથી આ લૂંટ કરવામાં આપણે સફળ જાશું. એ લૂંટ કરવા આવ્યા જ્યારે એ ભાઈ એમની સામે થયા લૂંટ કરવાવાળાને બંદૂક બતાવી હતી, બુકાની બાંધ્યું હતું, અને ત્યારે એને જોરદાર મોટા હથિયારથી એની ઉપર હુમલો કરી અને એનો જીવ વયો ગયો. સોનું તો લૂંટીને વયા ગયા, પણ માણસ પણ આ દુનિયામાંથી વયો ગયો. સારો એવો એક વેપારી હતો, એનો આધાર ઘરનો ઘરનો એ આધાર હતો, એવા યંગ માણસને એને જીવ લઈ લીધો. અને આવા બનાવો ઇન્ડિયામાં છાસવારે બનતા હોય છે, ગુજરાતમાં પણ બને છે. હું પ્રમાણ થોડુંક થોડુંક ઓછું હોય, પણ હવે આવી બહારગામની અને એ અધર સ્ટેટની જે ગેંગ છે એ ગુજરાતની અંદર સક્રિય થઈ છે.
ગુનેગારનો એવું કોઈ નથી કે અમારો આ પ્રાંત છે કે મારે આ છે, એ હરેક પ્રાંતની અંદર ગમે અહીંયા ગમે એ ગુનેગાર, કદાચ ગુજરાતમાં પણ આવા ગુનેગારો છે. એટલે એસોસિએશન એક નક્કી કરેલું છે, હા, બિહારના એસોસિએશને, યુપીના એસોસિએશને, કે ભાઈ કોઈ આવા વેપારીનો જીવલેણ હુમલો કરી અને કરોડોનું સોનું લૂંટીને વયા જાય છે, તો એને જ્યારે પણ એન્ટ્રી થાય ત્યારે એને હેલ્મેટ, બુરખા, બુકાની, મોઢા ઉપર માસ્ક એ બધું નીકાળી અને બાયણેથી અંદર એન્ટ્રી કરવા દેવાની, તાકે ગુનાની જે સંખ્યા છે એ ઘટે. એ લોકોને પણ બીક રહીએ કે કે આજે અમે કેમેરાની અંદર કે કેદ થઈ જશું. અને જ્યારે આ કેમેરાના સીસીટીવીના ફૂટેજને હિસાબે ઘણા આવા ગુનાઓ ડિટેન થયા છે. એવી જ રીતે આજે સામે કાંઠે હતું એક જ્વેલર્સ, શિવ શિવ જ્વેલર્સ મારા અંદાજે એનું નામ હતું. ત્યાં કણે બપોરના ટાઈમની અંદર એક ગેંગ આવી હતી લૂંટવા માટે અને વેપારીની લૂંટ ચલાવી, શોરૂમ આખો ખાલી કરી અને વેપારીને તેજુરિયામાં તેજોરીની અંદર પૂરીને વયા ગયા હતા. આ તો નસીબ જોગે એના કોઈ પણ રિલેટિવ અથવા તો એના કોઈ બી સબ વર્કર ત્યાં ગયા અને જોયું કે આ તો લૂંટ થઈ ગયેલી છે ને આ ભાઈ ક્યાં, ત્યારે તેજુરીમાંથી એને ખળભળાટ સંભળાણો એટલે એમાંથી એને બહાર કાઢ્યા, નકર ગૂંગળામણથી માણસ ગુજરી જાય. એટલે આવા છાસવારે બનાવો બને છે અને એ લોકોએ પણ બુકાની જ બાંધી હતી. તો આવા લોકોને મારી અમારા રાજકોટના સર્વે વેપારીને, એવું નથી કે શોરૂમવાળાને, પણ સર્વે વેપારીને કહું છું કે આવા લોકો જ્યારે તમારી દુકાનની અંદર એન્ટ્રી કરે ત્યારે તમારે એને કહી દેવું જોઈએ કે ભાઈ બુકાની અને બુરખા બાયણે કાઢીને આવો. એ કદાચ કોઈ બુરખો પહેરીને આવ્યા હોય લેડીસો, એ એમ કે કે આમાં અમે આ બુરખો નહીં કાઢી, પણ વેપારી આગળ જવામાં તમે ડૉક્ટર આગળ જાઓ છો ત્યારે બુરખો નથી કાઢતા. એમાં વેપારી તો તમારી આગળ એક વેપારની દ્રષ્ટિએ તમારી હારે જોવે, એને અનૈતિક સંબંધ છે કે તમારે આની એની ખરાબ નજરથી જોશે એવું તમે શું કામ વિચારો છો? હું એને સપોર્ટ કરો ને કે તમારા જેવા માણસોથી બુરખા પહેરીને આવીને, એમાં બધા તો બુરખા પહેરેલા ચોર નથી હોતા, પણ સારા માણસો બુરખા પહેરીને આવે એવી એની એની જે પેલી છે રીત, એવી રીત અપનાવી અને લોકોને બીજા લોકો જે આવા હોય છે એ એનો લાભ લે છે. એનાથી તો બહેતર છે કે દુકાનની અંદર આવા લોકો આવે એને એન્ટ્રી જ નહીં દેવાની.
ખાસ તો કાકા, સોની બજારમાં કરોડો રૂપિયાનું ટર્નઓવર થતું હોય છે ત્યારે.